તો Gujju in Canada A YouTube ઉપર પૂરા કર્યા છે 100K subscriber અને ફાઇનલી આજે આવી ગયું છે આપણે સિલ્વર પ્લે બટન.
આમ આમ કરવાનું છે આમ.
એ
ચા ભાખરી.
તિખારી.
માખણ.
Silver play button.
Manan.
ઓ પાર્ટી, સિલ્વર બટન આવી ગયો. મજો મજો.
તો ફાઇનલી આપણે કમ્પ્લીટ કર્યા છે 1 લાખ સબસ્ક્રાઇબર અને આપણે આવી ગયું છે સિલ્વર પ્લે બટન. જસ્ટ અમે અહીંયા જમવા બેઠા હતા અને બહાર હમણાં ડોરબેલ વાગ્યો, તો ફાઇનલી અનબોક્સિંગ થઈ રહ્યું છે. ગજબ! મનન, તારા ડાયલોગ તો માર. અરે બોસ.
ખુલવા તો દો.
આંખો અંજાઈ ગઈ મારી.
અરે અરે.
ક્લોઝઅપ હું લેતો.
આ તો હાથમાં વાગે એવું સાવું ન હાલે ભાઈ. અહીંયા બધો.
આમાં અમે ફોટો મૂક્યો હતો. આની અંદર મિરરમાં તમને તમારો ફેસ દેખાશે.
આ આવે પછી.
સિલ્વર પ્લે બટન ના ચમકથી મારી આંખો અંજાઈ ગઈ.
Silly silly.
YouTube ના સીઈઓ એ તને નોટ આપી છે.
પ્લે કરો, પ્લે કરો.
બીજું શું આવ્યું છે?
એનો કોન્ટેક્ટ નંબર હશે.
કોણ, સીઈઓ નો? અરે ફોન કરીએ અત્યારે.
જોબ માંગો.
તો finally Gujju in Canada passes 1 lakh subscribers. વાહ ભાઈ વાહ!
લાયા લાયા બોસ, ભૂગા કાઢ્યા.
ગાભા કાઢી નાખ્યા.
માંગીને ભૂક્કા કરવા ગયા.
ઓ યાર.
આમ
દિલ પે લગા દી ચૂરિયા. બીજો ફોન, બીજો ફોન.
લાયા લાયા બાકી.
લાવ્યા લાવ્યા બાકી.
દિલ પે લગા દી પછી આમ કરી આમ.
લાઈન 1 કે 2? તું લાઈન 1 પકડી.
વન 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 ખખડે.
એ લાઈન બોર નાની છે.
ટુ નથી હારી, ટુ હારી છે, વન નથી હારી. એમાં વનમાં.
કિપલિંગ ટુ કેનેડી.
વનમાં વનમાં.
તો આ પછી આવજો.
લગા દી ચૂરિયા.
કાળિયાન શું કહેવાનું?
રોનાલ્ડો નો બી રેકોર્ડ ગયો.
કાળિયાન,
તાળિયા ને.
you are putting knife into my heart.
હવે એટલું બધું ઇંગ્લિશ નથી આવડતું. ચિંકાને પડે
ઓકે, ફાઇનલી તો ગાઈઝ, હવે આવા નવા વિડિયો આવતા રહેશે YouTube channel ઉપર અને આવી આવી રીતે તમે પ્રેમ આપતા રહેજો Gujju in Canada ને. અને આપણે Instagram પણ એવી સારી એવી પ્રગતિ કરી છે.
તો અમે ગોલ્ડન મેળવી.
અરાઉન્ડ 50,000 પ્લસ જેવા આપણે ફોલોઅર્સ છે. અરાઉન્ડ રાઈટ now 55.3K something છે.
ઓહો, આહા.
અને YouTube ની અંદર અત્યારે હાલ ચાલી રહ્યા છે 102K, 1,02,000 સબસ્ક્રાઇબર છે. એક એક ડોલર તમે આપશો તોય 1 લાખ ડોલર જેવા આપણા ખાતામાં આવી જશે. તો બસ આમ નામ આપતા રહેજો એકાદ લાખ ડોલર, એટલે કઈ તાણ ન આવે.
મારી મારી પાસે જોબ નથી એટલે વધારે.
અને ભાઈ, આની આગળ જોબ નથી, તો મિત્રો પ્લીઝ કઈ જોબ ને તમારે કઈ રેફરન્સ હોય તો કહેજો. કુમાર, જોબ છે ને ભાઈ, આ તો બિઝનેસમેન છે.
પછી આ છે એ ફાઇનાન્સ નું તમને બધાને ખબર છે, એ સંભાળે છે ભૂમન. આ છે એ અમારા IT ના ગાય છે અને આ બે શેફ છે અમારી ટીમમાં. અને જે અત્યારે કેમેરામેન છે એ યશવી પોતે, તમે ઓળખતા જ હશો.
ઈ સાયબર સિક્યુરિટી છે.
IT ના ઘેટા.
ઈ IT ના ઘેટા છે. બસ, તો આવી રીતે હસ્તી મજાક કરતા.
જોલો મને ફોટો પાડવા દે ને.
લ્યો, આને ફોટો પાડવા છે, હું આપું છું.
તે મને પાડી નથી.
હા, પણ પાડતો તો આ એમણે પેલો ડાયલોગ બોલવાનો છે એટલે.
હાલો, તો કાંઈ નહીં, તો ચાલો મળીએ મિત્રો નવા બ્લોગમાં.